ચાલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ બગદાણા. અત્યારે અમારા માય રજા તીડી ગાડી ચલાવી રહ્યા છે. તો બગદાણા મિત્રો,
કેમ છો યુટ્યુબ ફેમિલી? આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ વીકે વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અમે બે મિત્ર છીએ, અમે આજ બગદાણા જઈ રહ્યા છીએ અને અમારા મેમ્બર બે ઘટેલા છે આજ બગદાણાના. અમારે એ જઈ રહ્યા જ છે બગદાણા, પણ એ ઇકોમાં જઈ રહ્યા, અમે બે ટુ વ્હીલ લઈને જઈએ છીએ. અને અમારા હજી બે મિત્રો હજી શિક્ષણ ગાડી લઈને આવે છે અને અમે પહેલા નીકળી ગયેલા છે. તો અમારા વસંતભાઈ તમને આગળની માહિતી આપે છે.
જોડાયેલા રહેજો આપણા વિડીયોની અંદર. આપણે બધાને બગદાણા પહોંચી જઈએ એટલે બાપા સીતારામના દર્શન કરાવશું તમામ મિત્રોને. બોલો જય બાપા સીતારામ. કોમેન્ટ કરી દેજો આપણે વિડીયોની અંદર કે જય બાપા સીતારામ. ચાલો મિત્રો, અમારે કિશનભાઈ પણ આવી ગયા છે, અમારી હારે ગાડી લઈને આવ્યા છે. આયા ગામ બફડાવે આવ્યા એમ કે છે. જોડાયેલા રહેજો. હે હા, 150 ની સ્પીડમાં આવ્યા છે ભાઈ ગાડી લઈને. તો હાલો, આપણે જવાનું છે બગદાણા. તો જોડાયેલા રહેજો આપણા વિડીયોની અંદર, તમને બાપા સીતારામના દર્શન કરાવશું. આ બધું પબ્લિક આપણે બગદાણા જઈ રહ્યું છે. જુઓ મિત્રો, આજે આપણે પબ્લિક જાજુ છે આવેલું. હા, તમે જોઈ શકો છો પાછળની જગ્યાએ લાન છે તમામ. જુઓ તમે, અને બહુ જાજુ પબ્લિક છે આજે.
હા, મોટા વાહન ચલાવો.
હા, બાપાના દર્શન કરવા માટે બધા શ્રદ્ધાળુ માણસો બધા અહીંથી આપણે જઈ રહ્યા છે અને જાજી બધી પબ્લિકની લાઈન છે. તમે આપણા વિડીયોમાં જોઈ શકો છો અને કન્ટિન્યુ આપણે જોડાયેલા રહેજો અમને વિડીયોમાં. બસ બસ, જો અમારે આ બધા માણસો છે અહીંયા. હાલો, બધાને આવી જાઓ, બધા બધા.
લાઈક ફોલો કરતા રહેજો વીકે.
ઓ બા, લાઈક ફોલો સબસ્ક્રાઈબ કરી નાખજો.
બોલ એટલે આવી જશે તમારું.
અમારે માહી રાજા કાઢી રહ્યા છે જોરદાર એન્ટ્રી સાથે. એકદમ મસ્ત મજાની બાઇક લઈ લીધી છે. ભલે ટ્રાફિક હોય પણ આપણે જવા દેવાનું છે.
હા, અમારે ચેતનભાઈની છે. અહીંયા જુઓ તમે આપણા વ્લોગની અંદર બહુ જાજુ ભીડ છે અને અમારે બધા આવી રહ્યા છે તમામ. હા, અને અહીંયા આપણે જુઓ પ્રસાદી બરસાદી બધું તમામ બનાવી રહ્યા છે અને બધાને આપણે અહીંયા પ્રસાદી આપે છે.
04 8407માં બેઠેલા ભાઈઓને બાપા સીતારામ. પ્રસાદી લેતા જાઓ બહેનો, પ્રસાદી લેતા જાઓ મારા વાલા.
ના ના એ હોય. હા, ચાલો મિત્રો, આપણે અહીંયા અત્યારે ઊભા રહી ગયા છીએ અને આપણે કિશનભાઈ છે જે ટ્રાફિકમાં હલવાઈ ગયા. તમે જોયું હશે વિડીયોમાં, આપણે ટ્રાફિક જાજુ હતું તો એની વાટે આપણે અહીંયા આજે અત્યારે ઊભા રહ્યા છીએ. તો જોડાયેલા રહેજો આપણે કન્ટિન્યુ વિડીયોમાં. એ આવે એટલે આપણે પાછા નીકળી જઈએ બાપા સીતારામના દર્શન કરવા. તો જોડાયેલા રહેજો. કેમ જીગાભાઈ?
બરોબર, ઓકે. લાઈક કરો, ફોલો કરો.
ચાલો મિત્રો, આપણે તમામ મિત્રો જો અહીંયા આવી ગયા છે. આ અમને વાટે હતા આપણે, બરાબર ને? અમારા ચેતનભાઈ છે, કિશનભાઈ છે. અલા ભાઈ, તમારું નામ શું છે ભાઈ? પ્રતાપભાઈ છે, બરોબર.
પ્રતાપભાઈ
અને અમારા માહી રાજા તીડી, એને તો તમે ઓળખો જ છો, આપણી લાઈવ વાળા ઘડી આવે છે.
જૂના જાણીતા.
હા, જૂનાને જાણીતા. તો હાલો હવે અમે જઈ રહ્યા છીએ આપણે બગદાણા. તો જોડાયેલા રહેજો આપણા વિડીયોની અંદર. આપણે બાપા સીતારામના દર્શન કરાવશું તમને.
જો તમે આપણે અહીંથી આપણે બાપા સીતારામનું મંદિર જે બતાવી રહ્યું છે અને આપણે આ બગડ નદી છે, નદીનું પાણી મસ્ત મજાનું આવી રહ્યું છે. તો તમને બતાવી દઈએ, આપણે આ પુલ છે અને આ બાજુ જુઓ તમે બગડ નદીનું પાણી આવી રહેલું છે. તમે આપણે બગડેશ્વર મહાદેવનું મંદિર છે અહીંયા. ચાલો તો મિત્રો આપણે અત્યારે બગદાણા પહોંચી ગયા છીએ, તો જોડાયેલા રહેજો વિડીયોની અંદર. આપણે અત્યારે બગદાણા ધામની અંદર જઈએ અને બાપા સીતારામના બધાને તમને દર્શન કરાવવાના છે. તો આપણે આમને કન્ટિન્યુ એક જરા આપણે વિડીયોની અંદર જોડાયેલા રહેજો. હા, કેમ કે આજે જાજુ પબ્લિક છે અને બહુ ભીડ છે, એ પણ તમને આમાં જોવા મળશે કે આજે બધાય પબ્લિક જાજુ બધું આપણે અહીંયા દર્શન માટે આવેલું છે. જુઓ તમે અહીંથી માંડીને જ્યાં કાંઈ તમને જ્યાં સુધીનું દેખાય ત્યાં સુધીનું તમામ બધું પબ્લિક છે આજે આવેલું દર્શન માટે, બાપાના દર્શન કરવા આવેલા છે. હાલો આપણે પહોંચી ગયા છીએ બાપા સીતારામના દર્શન માટે. જોડાયેલા રહેજો આપણા વિડીયોની અંદર, તમને પણ બધાને આપણે દર્શન કરાવશું. આજે મોટી પૂનમ થઈ ગઈ છે અને પબ્લિક આજે જાજુ બધું છે. આમાં આજે જાજુ પબ્લિક છે એટલે અમારે છે ને એકા બીજી એ ખોવાઈ જાય છે, એટલે ગોતવામાં રહેવું પડે છે ને એવું બધું છે. પણ તમને આજે ફાઇનલી આપણે બાપાના દર્શન કરાવવાના છે, તો આપણે જોડાયેલા રહેજો બધા વિડીયોમાં.
અલ્પેશભાઈ ડુંગરપુર વાળા જ્યાં હોય ત્યાં શ્રીફળ વધારવાના સ્ટેન્ડ પાસે આવી જાય.
અત્યારે તો આપણે બહુ જાજી બધી લાઈન છે માણસોની. આપણે ઠેઠ જાઓ એટલે તમને બધાને બાપાના દર્શન કરાવશું. વિડીયોની અંદર જોડાયેલા રહેજો કન્ટિન્યુ. જુઓ તમે આપણે પાછળ પબ્લિક, અમારે જિગ્નેશભાઈ છે, કિશનભાઈ છે, ચેતનભાઈ છે અને આપણે પ્રતાપભાઈ છે. આપણે બધા આવેલા છીએ અને જાજુ પબ્લિક છે આજે. તમે જોઈ રહ્યા છો આપણા વિડીયોની અંદર. આમનામ આપણે વિડીયોમાં બને રહેજો એટલે આપણે તમને બાપાના દર્શન કરાવવાના છે બધાને. આપણે જે મોટું મંદિર બનાવવામાં આવેલું હતું, નવું મંદિર છે બનાવેલું, મસ્ત મજાનું આવે હું યાર. અમારા જિગ્નેશભાઈ મજા આવી જવા જોવે આમાં પાછા.
ઓકે, ચલો બરોબર ને? હા, એમ લેવા તો બધાને લેવા, અમે બધા ગયા તા એમ, બરોબર ને?
ચાલો તો મિત્રો, આપણે અત્યારે અહીંયા સુધી પહોંચી ગયા છીએ અને જાજી બધી લાઈન છે. આપણે કમ્પ્લેટ અહીંયા જઈએ એટલે તમને બધાને દર્શન કરાવવાના છે. સીતારામની જય. બહુ વહેલું હતો ભાઈ, હું અહીંયા એમ આપણે બધા દર્શન કરતા જાય એમ આપણે પણ આગળ જતા જઈએ અને દર્શન કરતા જઈએ અને તમને પણ બધાને દર્શન કરાવવાના છે, એટલે આપણે જોડે રહેજો વિડીયોની અંદર.
હાલો, હા, બધા હાલતા રહેજો મારા વાલીડાઓ, બાપા સીતારામના દર્શન કરતા રહેજો બધા. હાલો તો મિત્રો, આપણે બધા પહોંચી ગયા છીએ અને હવે તમે બધા બાપા સીતારામના દર્શન કરી લ્યો અને અમે પણ હવે દર્શન કરી લઈએ. અમે તમને બધું આપણે બગદાણા સામગ્રી બતાવશું.
બાપા દેખાય તો નથી દેખાતો.
ચાલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ બાપા સીતારામનું જે ધ્યાન મંદિર છે ત્યાં તમને લઈ જઈએ અને તમને પણ ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. તો જોડેલા રહેજો આપણા વિડીયોની અંદર. આ છે આપણે ધ્યાન મંદિર, જ્યાં બાપા આપણે ધ્યાન કરતા એ આપણે ધ્યાન મંદિર છે અને એમના પણ તમને બધાને દર્શન કરાવશું.
ભાઈ, જે બહેનો ભાઈઓ દર્શનની લાઈનમાં દર્શન કરી રહ્યા છે, વિનંતી, બેગ પ્રસાદી બહાર કાઢી નાખવાની અને દર્શનમાં થોડી ઉતાવળ રાખો તો સારી વાત. થોડુંક વાંચવું થોડુંક.
ચાલો તો મિત્રો, આપણે બાપા સીતારામના તમને બધાના દર્શન કરાવી દીધા છે. અને આ બધું બધું જુઓ તમે, બધું પબ્લિક અહીંયા બધું આપણે હાલી હાલીને આવે બધા, તો એ બધા આજે થાકી ગયા હોય એટલે બધા અહીંયા સુવા વહી આવે છે તમામ મિત્રો. તમે આપણે બધું જોઈ શકો છો આ બાજુને બધી. હવે આપણે આગળ જઈએ અને તમને પાછા વિડીયોમાં બતાવશું, બને રહેજો આપણા વિડીયોની અંદર. જો આપણે અહીંયા સરસ મજાની ભંડળ મંડળી પણ ચાલી રહી છે. અહીંયા આપણે બાપુ સત્યવાણી બધાને સંભળાવે છે મસ્ત મજાની. ચાલો મિત્રો, જુઓ તમે, આપણે અત્યારે પ્રસાદી લેવા માંડ્યા છે, ચોકલેટની પ્રસાદી છે, તો આપણે પ્રસાદ લઈ લેવી. જુઓ આપણે આ ચોકલેટની પ્રસાદી છે, અમારા જિગ્નેશભાઈ ખોલી રહ્યા છે ચોકલેટની પ્રસાદી.
ભલું કરે બાપા સીતારામ.
હા, Jay Bapa Sitaram એમ કહે છે.
અમારે કિશનભાઈ પણ ચોકલેટ બતાવે છે અને એ પણ ચોકલેટની પ્રસાદી લઈ રહ્યા છે. અને અમારે પ્રતાપભાઈ પણ અહીંયા બેઠા છે અને અમારે કેતનભાઈ પણ છે. એ બંને ફોનમાં કાંક એકાબીજી જોવે છે. પ્રસાદી તો ચાલુ જ છે. જો આપણે જે આ નવું મંદિર બનાવવામાં આવેલું તે આપણે નવું મંદિર છે બાપા સીતારામનું. અમે એડજસ્ટ છે એની પાછળ આપણે બેઠા છીએ મંદિરની. આપણે મંદિર માથે કબૂતર પણ ઝાઝા બેઠા છે, ઝૂમ કરીને બતાવી દઈએ.
આ ચોકલેટ તને આ ચોકલેટ કડકી લાગે. આ ચોકલેટ તને આ ચોકલેટ કડકી લાગે.
મસ્ત મજાના અત્યારે કબૂતર બધા મંદિરમાં સૂતા છે, જુઓ તમે.
પડી લીધો પાડો ને હવે અમારું.
હાલો હવે આમ જઈએ, હાલો. સરસ મજાનું આપણે અહીંયા ડેકોરેશન કરેલું છે, ફુગા દ્વારા કરવામાં આવેલું છે. તમે બધાને દેખાડી દઈએ. જોઈ લે, આપણે જે આ નવું મંદિર બનાવેલું છે. ઈ જય પાણી જય.
ચાલો મિત્રો, આ છે આપણે ભોજનાલય, જ્યાં આપણે બાપા સીતારામનો પ્રસાદ બધાને આપે છે. તો આપણે પણ આ પ્રસાદ લેવા જવાનું છે. હા, તમે બગદાણા આવો એટલે અવશ્ય તમે પ્રસાદી લેવા અહીંયા આવજો. આપણે હાલ તો આપણે પણ હવે લાઈનમાં જોડાઈ જવી અને પ્રસાદી લેવા બેસી જઈએ. હાલો મિત્રો, બધા આગળ વયા જાઓ ફટાફટ. હાલો, જો તમે અહીંયા આપણે જે કોઈ આપણે અહીંયા બાપા સીતારામના દર્શન કરવા આવે છે એ અવશ્ય અહીંયા આપણે ભોજનાલયમાં પ્રસાદ લેવા આવે છે. એટલે તમે પણ ખાસ કરીને અહીંયા આપણે આવો એટલે ભોજનાલયની અંદર આપણે પ્રસાદ લેવા અહીંયા પધારજો. અમારો સ્ટાફ છે.
ના ભાઈ,
હવે તમે આપણે પ્રસાદ પીરસી રહ્યા છે.
થોડીક થાળી આવે એમ રાખો દાદાની.
બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ. આપણે અહીંયા કન્ટિન્યુ સેવમ સેવકો બધા આપણે અહીંયા સેવા કરે છે.
લડ્ડુ ઓર ગાંઠિયા.
હા, તો આપણે લાડવા ને ગાંઠિયા.
એ બધું એક બાજુ હમણાં રમણ ભમણ કરી નાખશે.
બાપા સીતારામ, બાપા સીતારામ.
આપણે મેળ જ છે.
હા, અહીંથી આપણે આ આપણી ટીમ છે, અમારા માય રાજા તીડી, કેતનભાઈ, કિશનભાઈ અને અમારા પ્રતાપભાઈ દેખાતા નથી. આ પ્રતાપભાઈ દેખાણા છે.
લાઈક કરો, ફોલો કરો.
Bapa Sitaram, Bapa Sitaram, Bapa Sitaram, Bapa Sitaram. નમસ્કાર મિત્રો, તો આપણે હવે બાપા સીતારામના બધાને દર્શન કરાવી દીધા છે. તો તમને વિડીયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવા નવા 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 આપણે વિડીયો આપણી ચેનલની અંદર તમને જોવા મળશે.